બ્રેકિંગ બનાસકાંઠા ભાભર બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં મેઘરાજાએ મંડાણ કરતા ધરતીપુત્રોમાં આનંદ ફેલાયો હતો. ભાભરની મેઇન બજારોની દુકાનોમાં પાણી ભરાયા હતા. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા ભાભર અને સુઈગામ પંથકમાં ગાજવીજ સાથે આજે વરસાદ ચાલુ થયો હતો. સરહદી વિસ્તાર એવા ભાભર અને સુઈગામ વિસ્તારમાં છેલ્લા બે દિવસથી સખત ગરમી પડતા આખરે આજ રોજ સાંજના સુમારે હવામાનમાં પલટો આવતો વરસાદ ચાલુ થયો હતો. જોકે હવામાન વિભાગની આગાહીના પગલે મેઘરાજાના મંડાણ થયા હતા, જેમાં ભાભર શહેરની મેઇન બજારમાં આવેલી દુકાનોમાં પાણી ભરાઈ ગયા જોવા મળ્યા હતા. જ્યારે એક બાજુ ભાભર વાવ રોડ ઉપર વરસાદી પાણીથી ભાભર વાવ રોડ બેટમાં ફેરવાઈ ગયો જોવા મળ્યો હતો, જેમાં ભારે ગાજવીજ સાથે વરસાદ ચાલુ થતાં ગરમીથી લોકોએ રાહત અનુભવી હતી. જેમાં ચોમાસાના પ્રારંભે આજે સરહદી વિસ્તારોમાં મેઘરાજા મહેરબાન થતાં ધરતીપુત્રોમાં આનંદ ફેલાયો હતો, જેમાં વરસાદના કારણે સમગ્ર વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી.